તમે ક્યારે વિચાર્યું કે એક ફાટેલો, જૂનો અને સામાન્ય દેખાતો રૂમાલ કોઈના જીવનની સૌથી મોટી મૂડી બની શકે? વાત છે 7 વર્ષના એક છોકરાની, જેનું નામ હતું કાનુડો. કાનુડો ખૂબ જ ગરીબ હતો, પણ એનું દિલ દરિયા જેવું વિશાળ હતું. એની પાસે પહેરવા માટે સારા કપડાં નહોતા, પણ એની પાસે તેની મમ્મીએ હાથેથી સીવેલો એક નાનકડો સફેદ રૂમાલ હતો. આ રૂમાલ કાનુડા માટે માત્ર કાપડનો ટુકડો નહોતો, એમાં એની મમ્મીનો વાલ અને આશીર્વાદ છુપાયેલા હતા. શહેરના એક ખૂણે, જ્યાં મોટી ઇમારતોના પડછાયામાં નાની ઝૂંપડીઓ શ્વાસ લેતી હતી, ત્યાં કાનુડો તેની મા સાથે રહેતો હતો. એની મા લોકોના ઘરે વાસણ માંજીને માંડ બે ટંકનું જમવાનું પૂરું પાડતી. એક દિવસ સવારે, જ્યારે આખું શહેર હજુ ગાઢ નિંદ્રામાં હતું, ત્યારે કાનુડો રેલવે સ્ટેશન પાસે ફૂલ વેચવા જઈ રહ્યો હતો. રસ્તો સુમસામ હતો અને હવામાં સવારની ઠંડક હતી. અચાનક કાનુડાના કાને એક કરુણ ચીસ સંભળાઈ કે બચાવો, કોઈ તો બચાવો. કાનુડો ચમકી ગયો. તેણે આજુબાજુ જોયું તો દૂર પાટા પાસે એક માણસ તરફડિયા મારી ગયો હતો. તે શહેરના ખૂબ જ ધનિક વેપારી શેઠ પરસોત્તમભાઈ હતા. મોર્નિંગ વોક પર નીકળેલા શેઠનો પગ અચાનક લપસ્યો હતો અને તે લોખંડના એક ધારદાર સળિયા સાથે અથડાયા હતા. તેમના પગમાંથી લોહીની નદી વહી રહી હતી. શેઠ લોહી જોઈને ગભરાઈ ગયા હતા. એમનું શરીર ઠંડુ પડી રહ્યું હતું અને શ્વાસ ટૂંકા થઈ રહ્યા હતા. કાનુડો દોડીને તેમની પાસે પહોંચ્યો. તેણે જોયું કે શેઠના પગમાંથી નીકળતું લોહી અટકવાનું નામ નહોતું લેતું. કાનુડાએ આજુબાજુ જોયું, પણ ત્યાં કોઈ જ નહોતું. મદદ માટે બૂમો પાડી, પણ સવારના એ પોરમાં કોઈનો અવાજ પાછો ન આવ્યો. શેઠની આંખો ધીમે ધીમે બંધ થઈ રહી હતી. કાનુડાને સમજાયું કે જો તરત જ લોહીને અટકાવવામાં નહીં આવે તો આ દાદા બચશે નહીં. તેણે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો. ત્યાં તેની સૌથી કિંમતી વસ્તુ હતી, તેની મમ્મીએ આપેલો એ સફેદ રૂમાલ. કાનુડો એક ક્ષણ માટે ખચકાયો. આ રૂમાલ તેની મમ્મીની છેલ્લી યાદ જેવો હતો, કારણ કે તેની મા હવે ખૂબ બીમાર રહેતી હતી અને આ રૂમાલ તેના માટે નસીબવંતો હતો. પણ સામે એક વ્યક્તિનો જીવ જઈ રહ્યો હતો. કાનુડાની નાનકડી હથેળીમાં એ સફેદ રૂમાલ ધ્રુજતો હતો. તેણે એક નજર લોહીલુહાણ હાલતમાં પડેલા શેઠ ઉપર નાખી અને બીજી નજર પોતાના રૂમાલ પર.
તેને યાદ આવ્યું કે જ્યારે તેને નાનપણમાં વાગ્યું હતું ત્યારે તેની મમ્મીએ આ જ રૂમાલથી એના આંસુ લૂછ્યા હતા અને કહ્યું હતું કે બેટા, આ રૂમાલ નથી, આ મારો પ્રેમ છે જે હંમેશા તારું રક્ષણ કરશે. પણ અત્યારે કોઈના રક્ષણ માટે કાનુડાએ આ પ્રેમ વેચવાનો હતો. એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર કાનુડાએ ઘૂંટણીએ બેસીને શેઠના પગના ઊંડા ઘા ઉપર એ રૂમાલ મૂક્યો. લોહી એટલા વેગથી વહેતું હતું કે સફેદ રૂમાલ જોત જોતામાં લાલચોળ થઈ ગયો. કાનુડાએ પોતાની પૂરી તાકાત લગાવીને રૂમાલને ઘા ઉપર દબાવી રાખ્યો અને પોતાના શર્ટની એક પટ્ટી ફાડી અને તેના ઉપર જોરથી ગાંઠ મારી દીધી. દાદા, આંખો ખોલો, જુઓ, હું અહીં જ છું. કાનુડો રડમસ અવાજે બોલ્યો. રૂમાલના દબાણના કારણે લોહી વહેતું ઓછું થયું. કાનુડાએ જોયું કે શેઠના ખિસ્સામાંથી એક મોટો મોબાઈલ ફોન બહાર ડોકિયું કરી રહ્યો હતો. કાનુડાએ ક્યારેય આવો ફોન વાપર્યો નહોતો, પણ તેણે ઇમરજન્સી બટન વિશે સાંભળ્યું હતું. ધ્રુજતા હાથે તેણે ફોન લીધો અને નસીબ જોગે તે અનલોક જ હતો. તેણે છેલ્લા ડાયલ કરેલા નંબર ઉપર ફોન લગાવ્યો. સામે છેડેથી અવાજ આવ્યો કે પપ્પા, તમે ક્યાં છો? આટલી વાર કેમ લાગી? કાનુડો હાંફતા હાંફતા બોલ્યો કે સાહેબ, આ દાદા રેલવે પાટા પાસે પડ્યા છે, બહુ લોહી નીકળે છે, જલ્દી આવો. મેં મારો રૂમાલ બાંધ્યો છે, પણ એ આખો ભીનો થઈ ગયો છે. ફોન પર વાત કરનાર વ્યક્તિ શેઠનો દીકરો આકાશ હતો. એ તરત જ ગાડી લઈને ઘટના સ્થળે પહોંચ્યો. ત્યાંનું દ્રશ્ય જોઈને એની આંખો ફાટી ગઈ. એના પિતા બેભાન હતા અને એક નાનકડો ફાટેલા કપડાવાળો છોકરો લોહીથી ખરડાયેલા હાથે એના પિતાનો પગ પકડીને બેઠો હતો. આકાશે તરત જ પિતાને ગાડીમાં નાખ્યા. તેણે કાનુડાને પણ સાથે બેસી જવાનું કહ્યું. હોસ્પિટલ પહોંચતા જ ડોક્ટરોએ શેઠને ઓપરેશન થિયેટરમાં લીધા. આકાશ બહાર ચિંતામાં આંટા મારતો હતો. કાનુડો એક ખૂણામાં બેસીને પોતાના લોહીવાળા હાથ જોઈ રહ્યો હતો. એને દુઃખ એ વાતનું હતું કે એની મમ્મીની નિશાની એવો રૂમાલ હવે કદાચ ક્યારેય સાફ નહીં થાય. પણ એને સંતોષ એ વાતનો હતો કે તેણે કોઈની મદદ કરી હતી.
થોડીવાર પછી ડૉક્ટર બહાર આવ્યા. એમના ચહેરા ઉપર રાહત હતી. તેમણે આકાશના ખભા ઉપર હાથ મૂકીને કહ્યું, તમારા પિતા નસીબદાર છે. જેણે પણ એ સમયે એમના પગ ઉપર રૂમાલ બાંધ્યો હતો, એણે કમાલ કરી દીધી. જો 2 મિનિટ પણ મોડું થયું હોત તો વધુ લોહી વહી જવાના કારણે અમે એમને બચાવી શક્યા ન હોત. એ નાનકડો રૂમાલ આજે એમના માટે જીવનદોરી બની ગયો. આ સાંભળીને આકાશની નજર પેલા ખૂણામાં બેઠેલા કાનુડા ઉપર ગઈ. કાનુડો હજુ પણ ત્યાં જ હતો, ડરેલો અને શાંત. આકાશ તેની પાસે ગયો અને તેના હાથ પોતાના હાથમાં લીધા. પણ હોસ્પિટલના સફેદ કોરિડોરમાં કાનુડો હજુ પણ એક ખૂણામાં બેઠો હતો. આકાશે તેને પૂછ્યું કે બેટા, તારું નામ શું છે? તું રહે છે ક્યાં? કાનુડાએ ગભરાતા ગભરાતા જવાબ આપ્યો કે મારું નામ કાનુડો છે. હું પેલી ઝૂંપડપટ્ટીમાં રહું છું. સાહેબ, હવે દાદા મજામાં છે ને? મારે ઘરે જવું પડશે. મારી મા મારી રાહ જોતી હશે. તે બહુ બીમાર છે. આકાશની આંખો ભીની થઈ ગઈ. તેણે કાનુડાને પોતાની ગાડીમાં બેસાડ્યો અને તેના ઘર તરફ રવાના થયો. રસ્તામાં કાનુડો બારીની બહાર જોતો રહ્યો, પણ એના મનમાં પેલો લોહીથી ભીંજાયેલો રૂમાલ જ ફરતો હતો. એને ડર હતો કે તેની મા તેને વઢશે કે તેણે એ રૂમાલ કેમ બગાડ્યો. જ્યારે ગાડી કાનુડાની ઝૂંપડી પાસે ઊભી રહી ત્યારે આજુબાજુના લોકો ભેગા થઈ ગયા. કાનુડો દોડીને અંદર ગયો, માં, માં, જો હું આવી ગયો. પણ અંદરથી કોઈ અવાજ ન આવ્યો. કાનુડાની માં ખાટલા ઉપર સૂતી હતી. એનો ચહેરો સાવ પીળો પડી ગયો હતો. આકાશે અંદર આવીને જોયું તો એને તરત સમજાઈ ગયું કે આ સ્ત્રીની તબિયત ખૂબ જ ગંભીર છે. તેણે વિચાર્યું કે જે બાળકે એના પિતાનો જીવ બચાવ્યો, એના પરિવાર માટે તે આટલું તો કરી જ શકે. આકાશે તરત જ એમ્બ્યુલન્સ બોલાવી અને કાનુડાની માને પણ એ જ હોસ્પિટલમાં દાખલ કરી જ્યાં એના પિતા હતા. બીજા દિવસે સવારે શેઠ પુરુષોત્તમભાઈને ભાન આવ્યું. તેમની પાસે આકાશ બેઠો હતો. શેઠે ધીમેથી પૂછ્યું કે બેટા, પેલો છોકરો ક્યાં છે જેણે મારો પગ દબાવી રાખ્યો હતો?
જો તેણે એ સમયે પાટો ન બાંધ્યો હોત તો હું અત્યારે તારે સામે ન હોત. આકાશે કાનુડાને બોલાવ્યો. કાનુડો અંદર આવ્યો ત્યારે એના હાથમાં પેલો ધોયેલો રૂમાલ હતો. ભલે લોહીના ડાઘા પૂરેપૂરા ગયા નહોતા, પણ કાનુડાએ તેને નદીના પાણીમાં ઘસી ઘસીને સાફ કરવાનો પ્રયત્ન કર્યો હતો. શેઠે કાનુડાને પાસે બોલાવ્યો અને તેના માથા ઉપર હાથ મૂક્યો કે બેટા, તે મારો જીવ બચાવ્યો છે, તારે શું જોઈએ છે? કાનુડાએ રડતા રડતા પોતાનો રૂમાલ શેઠ સામે ધર્યો અને બોલ્યો કે દાદા, મારે કાંઈ નથી જોઈતું, બસ આ રૂમાલ ઉપર જે લોહીના ડાઘા રહી ગયા છે એ જોઈને મારી મા મને વઢશે. આ રૂમાલ મારી માએ મને આપ્યો હતો અને કહ્યું હતું કે આમાં ભગવાનનો વાસ છે. શું ભગવાને જ તમારો જીવ બચાવ્યો? આ સાંભળીને રૂમમાં ઊભેલા દરેક વ્યક્તિની આંખો વરસી પડી. શેઠને સમજાયું કે આ નાનકડા બાળકની અમીરી એના હૃદયમાં છે, ખિસ્સામાં નહીં. પણ જ્યારે ડોક્ટર દોડતા આવ્યા અને આકાશને બહાર બોલાવ્યો, કાનુડાની માની હાલત વધુ બગડી હતી અને તેમને તાત્કાલિક લોહીની જરૂર હતી. પણ વળાંક એ હતો કે કાનુડાની માનું બ્લડ ગ્રુપ ખૂબ જ રેર હતું. હોસ્પિટલના બ્લડ બેંકમાં પણ એ લોહી નહોતું. કાનુડો બારી પાસે ઊભો રહીને રડતો રડતો ત્યાં ઊભો હતો અને ભગવાનને પ્રાર્થના કરતો હતો, હે ભગવાન, મેં પેલા દાદાનો જીવ બચાવવા મારો રૂમાલ આપ્યો, હવે તમે મારી માને બચાવવા કાંઈક તો કરો. હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ હતી. ડોક્ટરો ચિંતામાં હતા, કારણ કે કાનુડાની માનું બ્લડ ગ્રુપ ઓ નેગેટિવ હતું, જે ખૂબ જ ઓછું જોવા મળે છે. આકાશ અને તેની પત્નીએ દરેક જગ્યાએ ફોન કર્યા, પણ ક્યાંયથી લોહીની વ્યવસ્થા ન થઈ. કાનુડો ઓપરેશન થિયેટરના દરવાજા પાસે બેસીને ડસકા ફરી રહ્યો હતો. એના હાથમાં હજુ પણ પેલો અડધો લાલ અને અડધો સફેદ રૂમાલ હતો. શેઠ પુરુષોત્તમભાઈ, જેઓ હવે વ્હીલચેર પર બેસી શકતા હતા, તેમણે આ બધું જોયું. તેમણે ડૉક્ટરને બોલાવ્યા અને ધીમેથી પૂછ્યું કે ડૉક્ટર, પેલી સ્ત્રીનું બ્લડ ગ્રુપ કયું છે? જ્યારે ડૉક્ટરે ગ્રુપનું નામ લીધું ત્યારે શેઠની આંખોમાં એક ચમક આવી ગઈ. તેમણે તરત જ કહ્યું કે ડૉક્ટર, એ જ ગ્રુપ મારું પણ છે. મારું લોહી લ્યો અને એ બેનને બચાવો. આકાશ ગભરાઈ ગયો, પણ પપ્પા, હજુ હમણાં જ તમારું ઓપરેશન થયું છે, તમે બહુ લોહી ગુમાવ્યું છે. તમે અત્યારે લોહી ના આપી શકો. તમારા જીવને જોખમ થઈ શકે છે. શેઠે આકાશનો હાથ પકડ્યો અને ગંભીર અવાજે કહ્યું કે બેટા, આ કાનુડાએ જ્યારે મને રસ્તા ઉપર જોયો ત્યારે શું તેણે વિચાર્યું હતું કે તેનો વાલો રૂમાલ બગડી જશે? તેણે તો મારો જીવ બચાવવા પોતાનું સર્વસ્વ આપી દીધું હતું. આજે જો હું મારા લોહીના થોડા ટીપા આપીને એની માને બચાવી શકું તો એ મારા માટે અહોભાગ્ય હશે. જે લોહી અત્યારે મારી નસોમાં વહી રહ્યું છે એ ખરેખર તો આ બાળકની સમય સૂચકતાના કારણે જ બચ્યું છે ને? ડોક્ટરોએ શેઠની જીદ અને પરિસ્થિતિની ગંભીરતા જોઈને લોહી લેવાની તૈયારી કરી. એક તરફ શેઠના શરીરમાંથી લોહી લેવામાં આવતું હતું અને બીજી તરફ કાનુડાની માના શરીરમાં એ લોહી ચડાવવામાં આવતું હતું. જાણે એક જીવન બીજા જીવનનું ઋણ ચૂકવી રહ્યું હતું. લોહી આપ્યા પછી શેઠ થોડા નબળા પડ્યા હતા, પણ એમના ચહેરા ઉપર એક અજીબ શાંતિ હતી. જ્યારે કાનુડાની માને થોડુંક ભાન આવ્યું ત્યારે કાનુડો તેની પાસે દોડી ગયો કે માં, જો તને લોહી આપવા માટે પેલા દાદા આવ્યા છે જેમનો મેં જીવ બચાવ્યો હતો. કાનુડાની માએ ધીમેથી આંખો ખોલી. તેણે સામે પલંગ ઉપર સૂતેલા શેઠ પુરુષોત્તમભાઈને જોયા. શેઠની નજર પણ એ સ્ત્રી ઉપર પડી. અચાનક શેઠની આંખો પોળી થઈ ગઈ. તેમણે જોયું કે કાનુડાની માના ગળામાં એક જૂનું લોકેટ હતું. શાંતા, તું અહીં? શેઠના અવાજમાં ધ્રુજારી હતી. આકાશ અને કાનુડો બંને આશ્ચર્યમાં પડી ગયા. આકાશ પૂછવા લાગ્યો કે પપ્પા, તમે આ માસીને ઓળખો છો? શેઠની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે કહ્યું, આકાશ, આ એ જ શાંતા છે જે આપણા ઘરે વર્ષો પહેલા કામ કરતી હતી. જ્યારે તું નાનો હતો ત્યારે આણે જ તને માની જેમ સાચવ્યો હતો. પણ એક દુર્ઘટનામાં એના પતિના અવસાન પછી તે ગામડે જતી રહી હતી અને અમે એને બહુ શોધવાનો પ્રયત્ન કર્યો હતો. વાર્તાએ એવો વળાંક લીધો હતો કે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. જે રૂમાલે એક અજાણ્યાનો જીવ બચાવ્યો હતો એ રૂમાલે આજે બે વિખૂટા પડેલા પરિવારોને ભેગા કરી દીધા હતા.
હોસ્પિટલનો એ ઓરડો આજે ભાવનાઓના સંગમ જેવો બની ગયો હતો. શેઠ પુરુષોત્તમભાઈની આંખોમાં પશ્ચાતાપ અને પ્રેમ બંને હતા. તેમને યાદ આવ્યું કે કેવી રીતે શાંતાએ આકાશના બાળપણમાં પોતાની મમતા રેડી હતી. વર્ષો વીતી ગયા, પણ શાંતાની પ્રામાણિકતા અને તેના સંસ્કારો આજે તેના દીકરા કાનુડામાં સાક્ષાત દેખાતા હતા. થોડા દિવસોમાં જ શેઠ અને શાંતા બંનેની તબિયત સુધરવા લાગી. રજા આપવાના દિવસે શેઠે કાનુડાને પોતાની પાસે બોલાવ્યો. કાનુડાના હાથમાં હજુ પણ પેલો સફેદ રૂમાલ હતો, જે હવે ધોઈને એકદમ સ્વચ્છ થઈ ગયો હતો. છતાં તેના ઉપર લોહીના હળવા નિશાન હજુ પણ હતા, જાણે કે એ કાયમ માટે યાદ અપાવતા હોય કે પ્રેમ અને બલિદાન ક્યારેય ભૂંસાતા નથી. શેઠે આકાશને કહ્યું કે બેટા, આ કાનુડો અને શાંતા હવે ક્યારેય એ ઝૂંપડીમાં પાછા નહીં જાય, જે શાંતાએ તને નાનો હતો ત્યારે સંભાળ્યો હતો. હવે સમય છે કે આપણે તેને અને તેના દીકરાને સંભાળીએ. કાનુડો ભણશે, મોટો માણસ બનશે અને આ રૂમાલ આપણી હવેલીની સૌથી કિંમતી વસ્તુ બનીને ડ્રોઈંગ રૂમમાં ફ્રેમ થઈને રહેશે. કાનુડાની મા શાંતાબેનની આંખોમાં હરખના આંસુ હતા. તેણે ધીમેથી કહ્યું કે શેઠ, મારે કાંઈ નથી જોઈતું. મારો કાનુડો સાચું બોલતા અને મદદ કરતા શીખ્યો, એ જ મારી મોટી કમાણી છે. પણ કાનુડો તો કંઈક અલગ જ વિચારી રહ્યો હતો. એ રૂમાલ સામે જોઈ રહ્યો હતો. તેણે શેઠને પૂછ્યું કે દાદા, શું હવે આ રૂમાલની જરૂર કોઈને નહીં પડે? શેઠે હસીને તેને તેડ્યો અને કહ્યું કે બેટા, આ રૂમાલ તો એક નિશાની છે, પણ તારા હૃદયમાં જે બીજા માટે પ્રેમ છે ને, એવા રૂમાલ તો તારે આખી જિંદગી વહેંચવાના છે. આ રૂમાલે આજે બે પરિવારોને જોડ્યા છે, પણ સાથે એ પણ શીખવ્યું છે કે દુનિયામાં માનવતાથી મોટું બીજું કાંઈ નથી. વર્ષો વીતી ગયા. કાનુડો મોટો થઈને એક સફળ ડૉક્ટર બન્યો, પણ એના ટેબલ ઉપર હંમેશા એક કાચની પેટીમાં પેલો જૂનો રૂમાલ રાખેલો રહેતો. જ્યારે પણ કોઈ ગરીબ દર્દી તેની પાસે આવતો, ત્યારે કાનુડો એ રૂમાલને જોતો અને તેને યાદ આવતું કે કેવી રીતે તેની પાસે જ્યારે કાંઈ જ નહોતું, ત્યારે પણ તેણે એક વ્યક્તિનો જીવ બચાવ્યો હતો.
આજે પણ એ શહેરના લોકો કાનુડાની આ વાત ગર્વથી કહે છે, એક નાનકડો રૂમાલનો ટુકડો કોઈનો જીવ બચાવી શકે? હા, જો તે રૂમાલની પાછળ આપનારનું હૃદય શુદ્ધ હોય અને ભાવના નિસ્વાર્થ હોય, તો એ નાનકડો ટુકડો પણ ઈશ્વરનો હાથ બની શકે છે. આ વાર્તા આપણને શીખવે છે કે મદદ કરવા માટે મોટું પાકીટ નહીં, પણ મોટું હૃદય હોવું જોઈએ. આપણી પાસે રહેલી નાની અમથી વસ્તુ પણ જો સાચા સમયે અને સાચી ભાવનાથી કોઈને આપવામાં આવે, તો તે કોઈનું જીવન બદલવાની શક્તિ ધરાવે છે.